બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વજાપુર જૂના ગામના પ્રાથમિક શાળામાં બનેલ નવા બિલ્ડીંગમાં ભ્રષ્ટાચારની તિરાડો પડી હોવાનું સામે આવ્યું છે. ત્યારે બાળકોના જીવન સાથે ચેડા કરતા બાબુઓ કોણ એવા સવાલો ઉઠી રહ્યા છે. હજુ તો હમણાં જ બનેલા બિલ્ડીંગમાં મોટી મોટી તિરાડો પડતા ભ્રષ્ટાચાર આચરાયો હોવાનું જણાઈ રહ્યું છે. હમણાં રાજસ્થાનના ઝાલાવાડમાં 7 બાળકોએ શાળાની છત પડતા જીવ ગુમાવ્યા છે અને ત્યારે આવા ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના કારણે મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? ગામડે ને ગામડે ભ્રષ્ટ વહીવટીતંત્રના કારણે આમ જનતા એનો ભોગ બની રહી છે. જ્યાં સુધી આમ જનતા કંઈ નહીં બોલે ત્યાં સુધી આવા ભ્રષ્ટ અધિકારીઓના ખિસ્સા ગરમ થતા રહેશે અને સામાન્ય લોકો એનો ભોગ બનતા રહેશે. આ ભ્રષ્ટાચારની હલકી કામગીરી પર હવે તંત્ર શું એક્શન લે છે એ જોવાનું રહ્યું.